અખાત્રીજના દિવસે ભગવાન પરશુરામની જન્મ જ્યંતિને લઈને સુરતમાં ભવ્ય ઉજવણી સાથે ભવ્ય શોભાયાત્રા યોજાઈ. સુરતમાં અખાત્રીજને લઈને ભગવાન પરશુરામની જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી, જેને લઈને ભગવાન પરશુરામની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. સમસ્ત gujarat બ્રહ્મ સમાજ સુરત દ્વારા આ યાત્રા કાઢવામાં આવી હતી. વાજતે ગાજતે gujarat ગેસ સર્કલથી પરશુરામ ગાર્ડન સુધી ત્રણ કિલોમીટરની મોટી શોભાયાત્રા નીકળી હતી. તો યાત્રામાં વિશાળ પરશુરામની પ્રતિમા પણ રાખવામાં આવી હતી અને આ શોભાયાત્રામાં બગીઓમાં રામ દરબાર, મહાદેવ પરિવાર, ભારત માતા, શસ્ત્ર શાસ્ત્રની ટીમ જોડાઈ હતી. બાળકોને મોટા ભાગના વેશ ધારણ કરી શોભાયાત્રામાં જોડાયા. હનુમાન, પાર્વતી, રામ, સીતા, શિવ ભગવાનના વેશ સાથે શોભાયાત્રા નીકળી હતી. મોટી સંખ્યામાં સુરત શહેરના જુદા જુદા જ્ઞાતિના બ્રાહ્મણો જોડાયા, તો પાંચસો વધુ મહિલાઓ અને પુરુષો પણ આ યાત્રામાં જોડાયા. પુરુષો બ્રહ્મવેશ અને મહિલાઓ બાંધણી સાથે આ યાત્રામાં જોડાઈ હતી. સુરતમાં અખાત્રીજને લઈને ભગવાન પરશુરામની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી, જેને લઈને ભગવાન પરશુરામની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. સમસ્ત gujarat બ્રહ્મ સમાજ સુરત દ્વારા આ યાત્રા કાઢવામાં આવી હતી. વાજતે ગાજતે gujarat ગેસ સર્કલથી પરશુરામ ગાર્ડન સુધી ત્રણ કિલોમીટરની મોટી શોભાયાત્રા નીકળી હતી. તો યાત્રામાં વિશાળ પરશુરામની પ્રતિમા પણ રાખવામાં આવી હતી અને આ શોભાયાત્રામાં બગીઓમાં રામ દરબાર, મહાદેવ પરિવાર, ભારત માતા, શસ્ત્ર શાસ્ત્રની ટીમ જોડાઈ હતી. બાળકોને મોટા ભાગના વેશ ધારણ કરી શોભાયાત્રામાં જોડાયા. હનુમાન, પાર્વતી, રામ, સીતા, શિવ ભગવાનના વેશ સાથે શોભાયાત્રા નીકળી હતી. મોટી સંખ્યામાં સુરત શહેરના જુદા જુદા જ્ઞાતિના બ્રાહ્મણો જોડાયા, તો પાંચસો વધુ મહિલાઓ અને પુરુષો પણ આ યાત્રામાં જોડાયા. પુરુષો બ્રહ્મવેશ અને મહિલાઓ બાંધણી સાથે આ યાત્રામાં જોડાઈ હતી. Bureau report, S nine news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.